મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ પ્રસંગમાં આપ સૌનું સ્વાગત છે. સાવચેત રહો, તમારા નજીકના કોઈ તમારાથી દૂર જવાના છે. સંબંધોમાં મોટી તિરાડ પડવાની છે. ધાર્મિક સંકટની સ્થિતિ ઊભી થવા જઈ રહી છે. ગ્રહોના ગોચરના આધારે આજનો વિડિયો બનાવ્યો છે, જે આજ પહેલા ક્યારે બન્યું નથી એવું કંઈક થવાનું છે. વર્ષો પછી આવી ગ્રહ રચના જોવા મળી રહી છે જ્યાં તમને તમારા જીવનમાં અદ્ભુત ફેરફારો જોવા મળશે, જ્યાંથી તમે અપેક્ષા રાખશો કે મારું કાર્ય પૂર્ણ થશે, મને ટેકો મળશે, પણ છેતરપિંડી અને અન્યાય થશે, પણ ક્યારેક ઓછામાં ઓછું શંકાસ્પદ કામ પણ સારા પરિણામો આપશે. આવું કેમ થઈ રહ્યું છે? કારણ કે 77 વર્ષ પછી રાહુ તમારા છઠ્ઠા ભાવમાં શુક્ર સાથે યુતિ કરી રહ્યો છે અને આ યોગી તમારા જીવનમાં અદ્ભુત પરિણામો લાવશે. જે લોકો પોતાની પારિવારિક જવાબદારીઓ નિભાવે છે અને પોતાની ખુશીનું બલિદાન આપીને બીજાને હસાવતા હોય છે, તેમના જીવનમાં તે ઘણા ફાયદા લાવશે. હવે જે લોકો ખૂની છે, તાંત્રિક વિધિઓ કરે છે, બીજાઓનું અપમાન કરે છે અથવા ખરાબ કાર્યો કરે છે, તેઓ આ યોગ હેઠળ ખૂબ જ ખરાબ પરિણામો જોશે. વધુમાં સુખ વિશે પણ વાત કરશે. તમારા જીવનમાં એક પછી એક કઈ ખુશીઓ આવવાની છે, તેની સાથે તમને એ પણ કહેવામાં આવશે કે કયા દુઃખદ સમાચાર આવી શકે છે, તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, કઈ ધાર્મિક કટોકટીની પરિસ્થિતિ વિકસી રહી છે. હા, આ કારણે તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારાથી દૂર જઈ શકે છે અથવા સંબંધ તૂટી શકે છે અથવા મિલકતનું વિભાજન થઈ શકે છે. મામલો ભયંકર રીતે વધી શકે છે અને તેમની સાથેનો તમારો સંબંધ સંપૂર્ણપણે સમાપ્ત થઈ શકે છે. વિડિયો અંત સુધી જુઓ, નહીંતર તમને ખૂબ પસ્તાવો થશે, કારણ કે જ્યારે જીવનમાં કંઈક ખરાબ થવાનું હોય છે ત્યારે વ્યક્તિને સમયસર સંકેત આપવામાં આવે છે કે સાવચેત રહો, સાવધ રહો, હજુ પણ સમય છે, તમે આવનારી આફતને રોકી શકો છો. પરંતુ લોભી માણસ અભિમાથી ભગવાનના તે સંકેતને અવગણે છે. પરંતુ તમે ખૂબ નસીબદાર છો કે આજે તમે આ સંકેતને સમજી શક્યા છો. ભવિષ્યમાં તમને કેટલીક સાવચેતીઓ મળશે જે ખૂબ મોટી આફતને બનતી અટકાવી શકે છે. અમે તમને કહ્યું હતું કે આ સંયોગ 71 વર્ષ પછી બની રહ્યો છે, જે કોઈ સામાન્ય સંયોગ નથી. જો રાહુ દયાળુ બને છે તો વ્યક્તિને ખ્યાતિ, પૈસા, સંપત્તિ, સુખ અને શાંતિ મળે છે, પરંતુ જ્યારે એ જ રાહુ પાંચમા ભાવમાં શુક્ર સાથે ખરાબ થાય છે ત્યારે વ્યક્તિ ઘરે ઘરે ભટકતો રહે છે, પૈસા ગુમાવે છે, જે કંઈ કરે છે તેમાં નુકસાન થાય છે, સંબંધો, મિત્રતા, સાથ બધું પાછળ રહી જાય છે. તો તમારે ખૂબ કાળજી રાખવી પડશે, ખૂબ જ સાવધ રહેવું પડશે.
આ વિડિયો ફક્ત તે જ વ્યક્તિ દ્વારા અંત સુધી જોશે જે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માંગે છે. જો તમે તમારા પોતાના હાથે તમારું ભવિષ્ય બગાડવા માંગતા હોવ તો આ વિડિયો અંત સુધી જોશો નહીં. સૌપ્રથમ, જો તમે પણ માતા રાણીમાં વિશ્વાસ કરો છો અને તમને લાગે છે કે માતાના આશીર્વાદ તમારા પર છે, તો આ વિડિયોને એક મીઠી લાઇક આપો અને જો તમે આજે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતાદી લખશો તો 24 કલાકની અંદર તમને ખૂબ જ સારા સમાચાર જોવા મળશે. શરૂઆતથી આજ સુધી તમારા જીવનમાં ખૂબ જ ઓછી ખુશીઓ આવી છે. તમે ખૂબ મોટા સપના જોયા છે, પરંતુ જ્યારે સમય આવશે ત્યારે તમને તે સપના પૂરા કરવા માટે કંઈ મળતું નથી અને તમારે ખૂબ જ ઓછા પૈસામાં કામ કરવું પડે છે. આ કારણે મનમાં હંમેશા નિરાશાની લાગણી રહે છે કે બધું ક્યારે સારું થશે. તમે ભગવાનને ઘણી વાર પૂછો છો કે તમે મારા માટે ક્યારે સારું કરશો. ભગવાન, આવા ખરાબ સમયમાં આપણને આપણા પ્રિયજનોના ટેકાની જરૂર હોય છે. આપણને આપણા પ્રિયજનોના ટેકાની જરૂર હોય છે. સૌપ્રથમ આપણે આપણા માતાપિતાને યાદ કરીએ છીએ, પછી આપણે આપણા સાચા ભાઈ બહેનોને યાદ કરીએ છીએ. તમારા નજીકના સગા પણ મિત્રો, આજ સુધી તમને તમારા જીવનમાં કોઈ યોગ્ય સંબંધી મળ્યો નથી. તમે પણ આ જાણો છો તમારા સગા કેવા છે અને તમારા સગા તમારું નામ બદનામ કરવા માટે તૈયાર છે. તેમના મનમાં થોડી પણ ખામી છે. જો પૈસાની બાબતમાં થોડું નુકસાન થાય અથવા તમે તેમને કંઈક પૂછવાનું ભૂલી જાઓ તો તે એટલી મોટી સમસ્યા ઊભી કરે છે કે તેને સંભાળવી મુશ્કેલ બની જાય છે. એકંદરે તમારા સંબંધો એટલા સારા નથી. જો આપણે મિત્રતા આર્યાની વાત કરીએ તો તમારા 2થી 3 મિત્રો એવા છે જે તમારા માટે પોતાનો જીવ આપવા તૈયાર છે. તેઓ દરેક પરિસ્થિતિમાં તમને સાથ આપવા તૈયાર છે. પરંતુ જ્યારે તમે જીવનમાં આગળ વધો હો તો આ વાત ધ્યાનમાં રાખો કે સૌથી ઉપર જે લોકો તમારી સાથે ઊભા રહેશે તે ફક્ત તમારા માતાપિતા હશે અને બીજું કોઈ તમને ટેકો આપશે નહીં. તેથી સ્વાર્થી સંબંધીઓ અને સ્વાર્થી મિત્રો સાથે વ્યવહાર ન કરો. તમારા માતાપિતા એ જ છે જેમણે તમને આ જીવન આપ્યું છે. તમારે ફક્ત તેમના વિશે વિચારવું પડશે અને તેમની સેવા કરતા કરતા જીવનમાં આગળ વધવું પડશે. તમે ઘણી બધી બાબતો સિદ્ધ કરશો અને ખૂબ આગળ વધશો, પણ તમારી આદત શું છે?
સમય સાથે તાલમેલ રાખવા માટે ક્યારેક તમે ભ્રમનો શિકાર બનો છો. કોઈ છોકરી તમને પ્રેમના જાળમાં ફસાવે છે. કોઈ મિત્ર તમને નશામાં ધૂત બનાવે છે. ક્યારેક તમે ખોટી અને અનૈતિક જગ્યાએ પણ જાઓ છો, જેના કારણે ભવિષ્ય બરબાદ થઈ જાય છે. રાહુ કુંડળીમાં બગડી જાય છે અને આ બગડેલો રાહુ તમને નોકરી મેળવવા દેતો નથી, વ્યવસાયને ખીલવા દેતો નથી, ઘરમાં ખુશી આવવા દેતો નથી અને તમને ખૂબ માનસિક પીડા થાય છે. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ગુરુજીએ તમારો હાથ પકડ્યો છે અને ઇતિહાસ સાક્ષી છે કે જે લોકોના હાથ પકડ્યા છે તેમના હાથ ક્યારેય ખાલી નથી રહ્યા. તેમને ઘણી સમૃદ્ધિ મળી છે. પરંતુ આ વિડિયોને અંત સુધી જોયા પછી તમે તમારા જીવનમાં સુધારો કરી શકશો, તમે સાવચેતીઓ જાણી શકશો, તમે ઉપાયો જાણી શકશો, કારણ કે આજનો વિડિયો તમારા એક કે બે દિવસને નહીં પણ તમારા આખા ભવિષ્યને સુંદર બનાવશે, કારણ કે તમે ખૂબ જ ભાગ્યશાળી છો જે વ્યક્તિ આ વિડિયોને અંત સુધી જોઈ રહ્યો છે. તે આવું એટલા માટે કરી રહ્યો છે કારણ કે તે પોતાનું ભવિષ્ય સુધારવા માંગે છે, તેને પોતાના પરિવારની ચિંતા છે, તે એક જવાબદાર વ્યક્તિ છે, તેથી જ તે આ વિડિયોને અંત સુધી જોઈ રહ્યો છે, પણ તમારું ભલું કરવા માંગે છે, તેથી જ તેઓ તમને મહત્વપૂર્ણ માહિતી આપી રહ્યા છે. સૌપ્રથમ તમારે યાદ રાખવું જોઈએ કે વધુ પડતું આસક્તિ વ્યક્તિને બરબાદ કરે છે, પછી ભલે તે પરિવાર પ્રત્યેનો આસક્તિ હોય, કોઈ પણ કાર પ્રત્યેનો આસક્તિ હોય, પૈસા પ્રત્યેનો આસક્તિ હોય. આપણે વધારે પડતું આકર્ષણ ન રાખવું જોઈએ. ક્યારેક કોઈ છોકરી સાથેનો આપણો પ્રેમ સંબંધ ખૂબ લાંબો સમય ચાલે છે, પરંતુ જ્યાં આપણા ભાગ્યમાં સોબત લખાયેલી નથી, અંતે તે સોબત તૂટી જાય છે. એવા સમયે તે વ્યક્તિ પોતાને ગુમાવનાર માનવા લાગે છે, કારણ કે તેની આંખનું કીકી, તેનો પ્રેમ, તેના હૃદયનો ટુકડો તેનાથી દૂર થઈ જાય છે. તમારે આવી ભૂલ ન કરવી જોઈએ. તમારે પોતાને ખાતરી આપવી પડશે કે જે મારો છે તે હંમેશા મારી સાથે રહેશે. જેણે મને છોડી દીધો તે ક્યારેય મારો નહોતો. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે, વ્યક્તિના કાર્યો તેને જીવનમાં આગળ લઈ જાય છે. આપણી આસપાસના આપણા બધા સંબંધીઓ, આપણા માતાપિતા, આપણા ભાઈ બહેનો, આપણા નજીકના સંબંધીઓ અને આપણે પોતે પણ આ દુનિયામાં ભૂમિકા ભજવીએ છીએ. આપણે સૈદ્ધાંતિક રીતે એકબીજાના સગા છીએ, પણ આપણે બધા આ દુનિયામાં સગા હોવાનો ડોળ કરી રહ્યા છીએ, કારણ કે આ જીવન પૂર્ણ થયા પછી તેની ખાતરી નથી. તમે કોઈ પરિવારમાં પુનર્જન્મ લઈ શકો છો, તે પુનર્જન્મ ગમે ત્યાં થઈ શકે છે.
તેનો અર્થ એ છે કે અત્યારે આપણે ફક્ત ભગવાનના હાથની કઠપૂતળી છીએ અને આપણે એકબીજાના સગા બનવાનું નાટક રમી રહ્યા છીએ. જ્યારે આપણો સમય પૂરો થશે, ક્યારે તેમનો સમય પૂરો થશે, તો આપણે આ શરીર છોડીને ત્યાં જવું પડશે. કોઈ કોઈનો પિતા નહીં બને, કોઈ કોઈની માતા નહીં બને, કોઈ કોઈનો પુત્ર નહીં બને. એટલા માટે જીવનમાં ક્યારેક એ સમજવું જરૂરી છે કે વધુ પડતી આસક્તિ વ્યક્તિના દુઃખનું કારણ બની જાય છે. ક્યારેક આપણા માટે કોઈ ખાસ વ્યક્તિ આ દુનિયા છોડીને જાય છે, ત્યાં પણ આપણે પોતાને હિંમત આપવી પડે છે કે જેનો સમય લખાયો હતો તે આટલો સમય જીવી ગયો છે, હવે આપણું ગીત છે. આપણે ભગવાનની પૂજા કરવી જોઈએ જેથી જ્યારે આપણો અંતિમ સમય આવે ત્યારે આપણને નરકમાં ન જવું પડે. તે ભગવાન પ્રત્યેની આપણી ભક્તિનું ફળ આપણને મળે અને સ્વર્ગના દરવાજા આપણા માટે ખુલી જાય. આવું જ બન્યું છે. જો આપણે અંત સમય વિશે, ભવિષ્ય વિશે, વર્તમાન વિશે વાત કરીએ તો તમને કોઈ દંભી અથવા સ્વાર્થી વ્યક્તિ તરફથી મોટો ખતરો છે જે તમારા વિરુદ્ધ અફવાઓ ફેલાવી શકે છે અને તમને રસ્તા પર લાવી શકે છે. તેનું નામ ટી અક્ષરથી શરૂ થાય છે. તે તમારા કામના સ્થળે કોઈ સાથીદાર હોઈ શકે છે. તે આજે પણ તમારા પડોશમાં રહેતો કોઈ વ્યક્તિ હોઈ શકે છે. તે તમારા પરિવારનો કોઈ નજીકનો સંબંધી હોઈ શકે છે. શક્તિ નામની કોઈ ખાસ વ્યક્તિથી દૂર રહો. આ સાથે રાહુ અને શુક્રનો યુતિ બની રહ્યો છે. તમને તેમની પાસેથી જીવનમાં કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળશે. પહેલી સારી વાત એ છે કે જો કોઈ વ્યક્તિનું પરિણામ વારંવાર 1 કે 2 માર્ક્સથી બગડ્યું હોય તો આ વખતે પરિણામ બગડશે નહીં. આની સંપૂર્ણ ગેરંટી છે, કારણ કે રાહુલ તમને સફળતા અપાવશે. ફક્ત આટલું ધ્યાનમાં રાખો કે અહીંથી ત્યાંથી કાગળો ગોઠવવામાં અને અહીંથી ત્યાંથી નકલ કરવામાં માનશો નહીં, નહીં તો રાહુ નકારાત્મક પરિણામો આપવાનું શરૂ કરશે. આ સાથે તમારા ઘરમાં તમારી માતા અને બહેન પણ તમારે તેમને માં લક્ષ્મી જેવો જ દરજ્જો આપવો પડશે. જે વ્યક્તિ ઘરમાં પોતાની બહેનો અને દીકરીઓનું અપમાન કરે છે, તેમની સામે અપશબ્દો બોલે છે, તેમને માર મારે છે, ઘરની બહાર પોતાની બહેનો અને દીકરીઓને ગંદી નજરે જુએ છે, રાહુ આવા વ્યક્તિને ક્યારેય સારું પરિણામ આપતો નથી. તમારે આ સમજવું જોઈએ, તમારે તેમનો આદર કરવો જોઈએ. માં લક્ષ્મી તમારા પર આવી જ રીતે પ્રસન્ન થશે. તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. આની સાથે તમારા જીવનમાં એક વધુ ખુશી આવવાની છે. જો કોઈ કોર્ટ કેસ લાંબા સમયથી ચાલી રહ્યો હતો તો હવે આ છોકરી તમને તે કોર્ટ કેસમાંથી મુક્ત કરવા જઈ રહી છે. આ ખૂબ જ મોટી વાત બહાર આવી રહી છે. ગુરુજીએ તમારું પાંચમું ઘર જોયું છે, જેમાંથી તે સ્પષ્ટ દેખાય છે. કોર્ટ કેસોમાં તમને મોટી રાહત મળી શકે છે. વર્ષો જૂના કેસનો ઉકેલ આવી શકે છે, પરંતુ જો ઘરમાં મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તમારે સાવચેત રહેવું પડશે. તો બે પૈસા પણ ઓછા ન લો. જો મોટો ભાઈ મક્કમ હોય તો તમે નાના હોવાથી પીગળી જાઓ. તમારા માતાપિતાનો ચહેરો જોઈને ચંદ્રાને ઓછા પૈસાથી સંતુષ્ટ કરો. આનો ફાયદો એ થશે કે હમણાં તમારા હાથમાં જે આવશે તે તમને તરત જ મળશે. તમારે કોર્ટમાં જવું પડશે અને જ્યાં સુધી તમે આ કેસ લડતા રહેશો ત્યાં સુધી તમને તે પૈસા નહીં મળે. તેથી હવે તક છે, જો તમે કોર્ટ કેસ હમણાં જ પતાવી લો છો તો નસીબ તમારી સાથે રહેશે અને તમને સારા પરિણામો મળશે. તમારે ફક્ત હિંમતવાન રહેવું પડશે અને તમારે તમારી મહેનત પર વિશ્વાસ રાખવો પડશે. ક્યારેક પરિસ્થિતિ એવી બની જાય છે કે બે ભાઈઓ મિલકત માટે એટલા બધા ઝઘડે છે કે તેઓ એકબીજાના ઘરે આવવાનું બંધ કરી દે છે. જ્યારે આપણે લગ્નમાં એકબીજાની મુલાકાત લેવાનું બંધ કરીએ છીએ, ત્યારે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જો થોડા ઓછા પૈસા ખર્ચીને પણ આપણો સંબંધ અકબંધ રહે છે, તો તે તમારા માટે સૌથી મોટું વરદાન છે. હવે તમને ત્રીજા સારા સમાચાર આપવા માંગે છે કે તમારા પરિવાર અથવા સંબંધીઓને બાળક મળવાની શક્યતા છે. જે યુગલો ઘણા વર્ષોથી બાળકની ઝંખના કરી રહ્યા હતા, હવે મહાદેવ તેમની વાત સાંભળવા જઈ રહ્યા છે અને હવે તેમનું ઘર બાળકના હાસ્યથી ગુંજી ઉઠશે. પણ ખૂબ કાળજી રાખો અને લોકોની ખરાબ નજરથી પોતાને બચાવો. આજની દુનિયા એવી છે કે વ્યક્તિ હાલમાં કેવી છે, તેના ઘરમાં કેટલા લોકો છે, તેના લગ્ન ક્યારે થયા, તે ક્યારે હનીમૂન પર ગયો, આ બધી વસ્તુઓ કોઈપણ વ્યક્તિના સોશિયલ મીડિયા પરથી બહાર કાઢી શકાય છે અથવા જોઈ શકાય છે અને પરિણામે તે વ્યક્તિનું સુખી જીવન નાશ પામે છે, કારણ કે તે તેના જીવનની દરેક ક્ષણ લોકો સાથે શેર કરવાની આદત હતી અને તેનો હેતુ આવું કરવાનો હતો. મારું નામ લોકોમાં એટલા માટે લોકપ્રિય થશે કે તે કેટલી બધી મુસાફરી કરે છે અને કેટલો ધનવાન છે, પણ પરિણામ ઉલટું આવ્યું. તે લોકોએ મારા પર ખરાબ નજર નાખી, તેઓએ મારા પર કાળી નજર નાખી. લગ્નને ફક્ત 2-3 મહિના જ થયા છે, એકબીજામાં ઘણી લડાઈઓ થઈ રહી છે, ઘણી તકરાર થઈ રહી છે, એકબીજા સાથે કંઈ ચાલી રહ્યું નથી. બેબી તેના માતાપિતાના ઘરે ગઈ છે, મહિનાઓ થઈ ગયા છે, કંઈ ચાલી રહ્યું નથી, ધંધો ઠપ્પ છે, વારંવાર નોકરીઓ ગુમાવી રહી છે, કામ પૂરું થઈ રહ્યું નથી. જો તમને ઘરમાં ચીડ લાગે તો સમજો કે કોઈએ તમારી સાથે કંઈક કર્યું છે. ક્યારેક આપણે અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવાની જરૂર નથી. આપણી સાથે એવી પરિસ્થિતિઓ બને છે કે આપણને પણ એવું લાગવા લાગે છે કે કોઈએ ચોક્કસ આપણી સાથે કંઈક કર્યું છે.
જો આવું કંઈક થાય તો વ્યક્તિ સૌથી મોટી ભૂલ શું કરે છે? હું તમને કહેવા માંગુ છું કે તે કાળા જાદુ કરનારા તાંત્રિક બાબાઓ પાસે જાય છે અને તેમને કહે છે કે આ બધું મારી સાથે થયું છે, મારા જીવનમાં આટલો બદલાવ આવ્યો છે, અને તે લોકો તેનું જીવન વધુ બરબાદ કરે છે. જો કોઈએ તમારી સાથે કંઈક કર્યું હોય અને તમે તેને દૂર કરવા માંગતા હો, તો તમારે ફક્ત એક જ કામ કરવાનું છે. તમારે તમારા ઘરમાંથી પાણીનો વાસણ લઈને દરરોજ શિવલિંગને અર્પણ કરવું પડશે અને તમારે નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. બસ આટલું કરો અને તમારા જીવનમાં ખુશીની લહેર જુઓ. બધા કાળા જાદુ અને મંત્રોનો નાશ ફક્ત આ એક વસ્તુથી થશે, કારણ કે આ ભૂત, આત્માઓ અને બધા પ્રાણીઓ, બધા માણસો મહાદેવની પૂજા કરે છે. તે પશુપતિનાથ પણ છે, તે ભૂતેશ્વર પણ છે, તે મહાકાલેશ્વર પણ છે. તે તમારા પર આવેલા બધા કષ્ટોનો અંત લાવશે. હવે ઘણા લોકો કોમેન્ટ બોક્સમાં અમને પૂછે છે કે ગુરુજી, દેવાની ઘણી સમસ્યા છે, મારા માથા પર એટલું બધું દેવું છે કે હું કોઈ ખોટું પગલું ભરવાનું વિચારું છું, પણ એક ડૂબતો માણસ એક તરકું પકડી લે છે. એ જ રીતે આજનો વિડિયો તમારા માટે તે તરકું બનવાનો છે અને તે એક મોટો ટેકો આપીને તમારા જીવનને બચાવશે. તમારા જીવનમાં પૈસાની અછત, મોટું દેવું અથવા પૈસાની લાલસા એક મોટા પિતૃદોષ તરફ ઇશારો કરે છે. જો તમારા જીવનમાં પિતૃદોષ હોય તો તેને ટાળવાનો અને પૂર્વજોને ખુશ કરવાનો એક જ રસ્તો છે, અને એટલે કે દરેક અમાસના દિવસે, દર મંગળવાર, ગુરુવાર, શનિવારે જમણા હાથના અંગૂઠાથી પીપળાના ઝાડને જળ ચઢાવો. આ કરવાનો પ્રયાસ કરો, તમને ખૂબ જ લાભ મળશે, કારણ કે તમારા પૂર્વજો તમને શા માટે દોષ આપે છે? પહેલું અને સૌથી મોટું કારણ એ છે કે તમે તેમને ચૂકતા નથી. ઉદાહરણ તરીકે, ધારો કે તમારા માતાપિતા તમારા શહેરમાં છે અને તમે નોકરી માટે શહેરની બહાર ગયા છો અને હવે તમે તમારા કામમાં વ્યસ્ત છો, તમે તમારા જીવનમાં વ્યસ્ત થઈ ગયા છો અને તમે તમારા માતાપિતાને ફોન નથી કરી રહ્યા, તેમને મળવા નથી આવી રહ્યા, તેમની સાથે વાત નથી કરી રહ્યા, તો વિચારો કે તેમને કેટલું ખરાબ લાગશે કે અમારો એક જ દીકરો છે અને તે આપણી સાથે આવું કરી રહ્યો છે. સારું, એ તો ખૂબ સારું છે કે તમારા માતાપિતા હજુ જીવિત છે, પણ તમારા દાદા દાદી, તેમના પરદાદા પૌત્રી અને એવી ઘણી પેઢીઓ હશે જેના વિશે તમને ખબર પણ નહીં હોય, પણ આ સત્ય છે કે તેઓ તમારા પૂર્વજો છે, તમારા પોતાના.
જેમ આપણે આપણા માતાપિતાને યાદ કરીએ છીએ, તેમ આપણે પણ આપણા પૂર્વજોને યાદ કરવા જોઈએ. ભલે આપણે તેમને દરરોજ યાદ ન કરીએ, પરંતુ આપણે અઠવાડિયામાં એક કે બે વાર તેમના નામે પીપળાના ઝાડને જળ ચઢાવવું જોઈએ. જો શક્ય હોય તો તેમના નામે દાન કરવું જોઈએ. ઉદાહરણ તરીકે, જો ગરાસનો દિવસ હોય તો માતા ગાયને લીલો ચારો ખવડાવો, ગૌશાળાને થોડું દાન આપો, કાળા કૂતરાને રોટલી ખવડાવો, તેને દૂધ આપો. આ બધું કરો અને જુઓ કે તમારો પિતૃ શાપ દૂર થઈ જાય. લોકો અહીં ત્યાં બાબાઓની આસપાસ ફરે છે પણ તેમને ઉકેલ મળતો નથી, પરંતુ જો તમે આજના વિડીયોમાં સાંભળેલી વાતોને તમારા જીવનમાં લાગુ કરો હો તો એક અઠવાડિયામાં તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. અમે આની ખાતરી આપીએ છીએ. અમે તમને એક મંત્ર જણાવી રહ્યા છીએ, તે મંત્રનો દરરોજ જાપ કરવાનો રહેશે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મનાય પ્રણતઃ કલશ નશાય ગોવિંદાય નમો નમઃ. જો તમે દરરોજ સૂતા પહેલા અને સ્નાન કર્યા પછી જ્યારે પણ ઈચ્છો ત્યારે આ મંત્રનો જાપ કરશો તો તમને ફક્ત લાભ જ મળશે, બધી મુશ્કેલીઓ દૂર થશે, જીવન અદ્ભુત બનશે અને સુંદર ક્ષણો આવવા લાગશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પણ દબાવો. બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર.